નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. તમિલનાડુ પોલીસે એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ નામે ચાલી રહેલા નવા સાયબર કૌભાંડ વિશે લોકોને એલર્ટ કર્યા છે. જી હા મિત્રો, છેલ્લા બે મહિનામાં રાજ્યમાં તોતેર લોકો આ ફ્રોડના સ્કીમના શિકાર બન્યા છે. જેમાં તમિલનાડુ પોલીસે સાયબર ક્રાઇમની વિગતો અનુસાર જણાવ્યું છે કે છેતરપિંડી કરનાર હેક થયેલા એકાઉન્ટ અથવા ફિશિંગ ટેકનિક દ્વારા પીડિતોને મોબાઈલ ફોન સુધી પહોંચે છે અને પછી વોટ્સઅપ, અન્ય પ્લેટફોર્મ દ્વારા શંકાસ્પદ મેસેજ મોકલે છે. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ, આ મેસેજ સ્ટેટ ઓફ બેંક ઇન્ડિયાનો સત્વારે કોમ્યુનિકેશન જેવી દેખાતો હોય છે, જેમાં વેલિડેટ લોગો અને નામે પણ ઉપયોગ કરવામાં આવે છે. જે છેતરપિંડી કરતા નકલી મેસેજ એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટને રિડીમ કરવા માટે યુઝરને લાલચ આપે છે અને બાદમાં પોતાની જાળમાં ફસાવી તેને એકાઉન્ટ ખાલી કરે છે. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે રિવોર્ડનો દાવો કરી પીડિતને મેસેજ દર્શાવ્યા લિંક પર ક્લિક કરવાની પ્રેશર કરે છે, જેના પર ક્લિક કરતા અસલી વેબસાઇટ જેવી સત્વારે વેબસાઇટ જેવી નકલી વેબસાઇટ ખુલે છે, જેની મુલાકાત લીધા બાદ તેમાં બેંકનો વિગતો દાખલ કરવાનું કહેવામાં આવે છે, જેનો ઉપયોગ કરી આ સ્કીમ ફ્રોડ કરે છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.